હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના આઠ વાગ્યા, જો કે ડેરી દૂધ આપીને અને લેડીઓને પોથરો લઈને આવ્યા. પણ આજે તો બહુ મસ્ત એવું વાતાવરણ તમે જોઈ શકો. કાલે વરસાદ હતો અમારા આખો દિવસ. તમારા હતો કે નહીં ચોક્કસ કમેન્ટ કરજો. અને આ અમારા ગામનો બહુ મસ્ત એવો નજારો તમે જોઈ શકો, એકદમ વાદળછાયું વાતાવરણ. તો સારું
આ તો વીધું હોકરમ કે વીધું હોકરમ.
હું કે તો એવું કરવું, રવા દેવું,
હે, વીધું હોકરમ એટલે એવું થયું આ તો.
મોંઘું પડે તો
હા હા, અઢીસો પાંત્રીસો પચીસ રૂપિયાનું પણ અઢીસો સો ગ્રામ નહીં આવે.
ના, એટલું બધું મોંઘું નહીં લેવું. હેડ પછી ખાવું, થોડું સસ્તું થાય એટલે. શું કેવું ઇન્દુ, સફરજન છે માલે
આ હોના કિલો, આ હોના હવા કિલો. હેડો, આ લસણનો ભાવ ઘટ્યો.
કેટલા થયા?
આ તો હરખું જ આવે હોનું કિલો.
કેટલા? હા, યો સો રૂપિયા કિલો ને કે ભાવ ઘટ્યો, બોલો.
આ મેથી દસ રૂપિયા, દસ રૂપિયા જોઈ લો. એ ના છે સો રૂપિયા.
સો રૂપિયા કે રવા દે હેડ. લે આપણે ચા પી લઈએ, હેડજો.
આ આ ઢીલો એ એ તો રવા દે.
લઈ લે આવું, તમે ઉતરો હાથવી રહીને એટલે ઘણું થઈ ગયું. શું મસ્ત વાતાવરણ કર્યું. લેવડો આખા ચાલ લેવા આપવું તો. હા, ઘાસ ઘાસ. એ જો અમાર વિનુભાઈ ને હેડ્યા, શું મસ્ત દેખાય નજારો. ચલો તો આજે ઘણા દિવસે ચાર વાટવા જવાનું, બે ત્રણ દાડાથી નતા જતા, જો કે વાવેતરમાં પડ્યા હતા એટલે. પણ આજ ચાર વાટવા જવું પડશે અને વરસાદ ના આવે તો સારું. તો બહુ મસ્ત એવો પાળીઓ કરી દીધો લસકાનો, ને આપણે લાવી દીધો લસકો અને આ હાડીઓ લાયા અહીંયા. હાડીઓ લસકા માપ થાય ને એના માટે આ હાડીઓ લાયા અને મૂળાનો બીજ લાયા. જો મૂળા પણ વાવવાના, જેથી કઈ શિયાળામાં ખાવા થાય અને મૂળા ખાવાની તો જબર મજા આવે. મૂળા ને બાજરીનો રોટલો. તો ફટાફટ વરસાદ આયા મરી જો અમારું ઊંઝોમાં આજે ફૂલ વરસાદ અને અમારા બાદ નહીં આવે એટલું સારું. તો ફટાફટ લસકો પૂંછી દઈએ એટલે ઉગતો થઈ જાય. હે મજબૂત ચડાવ એટલે એવું હાર્યો તો છે ઉનાળા ખાતરી તો રે. બસ બસ, એટલું વધારે નહીં.
જો ભૈલું આયા પાળી કરાવવા, કારણ કે આજ જવાનું એનું નોકરી, એટલે આજનો દાવ ટ્રેનિંગ થોડી થોડી ચાલુ રાખેલી હોય ને તો ખબર પડે એમ. ભાઈ નામ જ્યાં હા, થોડી થોડી ટ્રેનિંગ લીધેલી હોય ને તો આગળ જતા ભવિષ્યમાં મજા આવે.
સમજ્યા? કોઈને ટ્રેનિંગ લીધી હોય તો મેસેજ કરજો.
હા, થોડા આગળ જા, થોડી થોડી આગળ તાર પગ પાડ્યા એ આ જેણી આગળ આગળ આગળ, હા બસ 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 બસ, પેલા મજબૂત ચડાવી દો. તો અમે જો ફાઇનલી લસકો પૂંખવાનું ચાલુ કર્યું અને વીઘામાં લસકો જોવો કેટલો ખબર હે? એક વીઘામાં દસ કિલો લસકો જોવો, પછી જેવું ખેતર એવું પૂંખવાનું. અમે તો વીઘામાં દસ કિલો લસકો પૂંખીએ, પણ જે જેને જેવું ખેતર હોય એવું પૂંખવો પડે ને. લસકો પૂંખવા મોં રાખવી પડે, કારણ કે લસકો આવે જ્યાણો અને બધી રીતે સરખો ઉગે એ રીતે પૂંખવાનો હોય. તો ફટાફટ આપણે પૂંખી દઈએ લસકો. તો જો આપણે લસકો પૂંખીએ ને, આજે અમારે પાવાનો બે ખેતર, એક આર્ય ખેતર એક વાગે લાઈટ આવે અને આર્ય ખેતર બે પાવાનો. તો જો ભૈલું આ ખેતરમાં તો નેક બધું કમ્પ્લીટ કરી દીધું, જો બહુ મસ્ત. ને અમે એ ખેતરમાં મંડ્યા તે નેક બેક કમ્પ્લીટ કરી આલે, કારણ કે આજ એમને જવાનું બપોર પછી નોકરી, એટલે જે હેલ્પ આપણી મદદ કરીએ એટલું આગળ આવો. ચાલો હેડો ફટાફટ પૂછી દઈએ લસકો. તો અત્યારે જો વાગ્યા બપોરનો દોઢ વાગ્યો અને કમ્પ્લીટ પાવર આવી ગયો. જો અમારે મોટર ચાલુ કરી દીધી. હજી તો જમવાએ જવાનું બાકી હે. તો જો ઢોરમાં લાયા સોન સોન નાખી દી અને પછી જઈએ આપણો ખેતરમાં. જય ગોગા મહારાજ. જો બોર આપણે કમ્પ્લીટ કરીને મોટર ચાલુ કરીને સોણ બોણ નાખી દીધું. અમે આપણે પેલો બંબો પર છે, પણ હું અશુભાન જવાય ના, કારણ કે નવા નવી પોણી વાળું હોય ને એટલે કુંડીઓમાં હાપ હોય, ગો હોય. અને આ અમારે છે કે ભોથા કોને લગાડી કૂટ્યો. હો હો હો, જો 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 બધો બાળી કૂટ્યો જો. ઓહો હો, બધું દાજી ગયું, જોઈ શકો તમે. પણ આની મીજ લગાડ્યો ચમ ખબર? કારણ કે આ ભોથો વધારે ટાઈમ ઉભો રહે ને એટલે એમાં ઈતેડીઓ પડ્યું, ઈતેડીઓ પડી એટલે ભેંસો ખાવામાં આવે. એટલે અમુક એક જગ્યાએ એક ગામમાં લગભગ હમણાં હમણાં જ લગભગ આ વીસ દાડામાં સોળ ગાયો મરી જઈ. એટલે ઈતેડીઓ બહુ નુકસાનકારક. એટલે આ ભોથો આ રીતે ચાર થાય ને એટલે લગાડી દેવો પડે અને પછી પોણી વાળી એટલે કમ્પ્લીટ બહુ મસ્ત એવો પાછો થઈ જાય. કારણ કે આ ભોથાની અંદર ભૂંડ વધારે ફરે એટલે ભૂંડોની ઈતેડીઓ હોય જ. એટલે આ રીતે જો ચોખ્ખો થઈ જાય, જો લગાડીને એકદમ મસ્ત ચોખ્ખો થઈ જાય, આખું ખેતર ચોખ્ખું થઈ જાય. જો આમ આ રીતે ધરો હતી આખા ખેતરમાં જો, એટલે હું આ લગાડી કાઢ્યું ને હમણાં આપણો પોણી વાળી પૈ કાઢી દે એટલે પાછો કમ્પ્લીટ બહુ મસ્ત એવો વગરશી. એટલે હેડો આમાં પોણી આવી છે, જોઈએ ફટાફટ. પોણી આવી ગયું. આ પોણી કમ્પ્લીટ શેતમ જતું રહે ને પછી ભોજન લેવા જઈએ ઘેર ભાઈ. અમાર ભૈલું ને આજ તો નોકરી જવાનું હો. તો આજ તો રાતે નવ વાગ્યા સુધી હોય જ રહેવું પડશે ખેતરમાં, કારણ કે બે ખેતર પાવાનો, એક આ ને એક આ. એટલે રાતે નવ વાગ્યા સુધી પટા ખેલવાના ને પછી જવાનું હોય પખાત મંડળીમાં તરફ. લાવો હળો જમવાનું. અત્યારે વાગ્યા બપોરના બે વાગે, આજ તો બે વાગે ખાધા ભેગા થયા. ઘડી મોઢું પેલા કરીએ. ઉધરો તો આવે પણ દિવાળી નહીં કરવાની. ઉધરોમાં ને ઉધરોમાં દિવાળી જતી રહે, પણ કઈ ખાવાની મીઠાઈ? ઉધરો આવે ને ઘોઘરાએ બે પણ ખાવાનું.